હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, સાથે તમારા શરીરની અંદર સાંધાના કટકટ અવાજ આવતા બંધ કરવા છે, તમને પિંડીના દર્દ છે, તમને પગના દુખાવા છે, તો આ ઉપાય તમારા માટે સૌથી બેસ્ટ છે. માત્ર ને માત્ર 10 જ મિનિટનું આ કામ છે. કેવી રીતે 10 જ મિનિટ સુધી તમારે હું કહું છું એ જગ્યાએ ચાલવાનું છે, તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થશે. ચલો જોઈએ માહિતી. મિત્રો, માહિતી એકદમ સિમ્પલ છે, એકદમ નાની છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે જોઈએ પરફેક્ટ માહિતી. મિત્રો, સૌથી પહેલાં તો તમારા શરીરની અંદર તમને પગ દુખે છે, પગના સ્નાયુ નબળા પડી ગયા છે, તમારું પાચન તંત્ર નબળું છે, તમને ડાયાબિટીસ રોગ છે, તમારા શરીરમાં એકદમ શુગર વધી જાય છે, એકદમ ઘટી જાય છે એવા પ્રોબ્લેમ છે, તમને થાઇરોઇડ છે, તમારો ચીડચીડિયો સ્વભાવ છે, તમે નથી ઝાઝું ખાઈ શકતા, નથી ભૂખ્યા રહી શકતા એવી પરિસ્થિતિ છે, સતત તમને થાક લાગે છે, સ્ટ્રેસ ફીલ કરો છો, નેગેટિવિટીનો શિકાર છો કે પછી તમને રાત્રે નીંદર નથી આવતી. આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન માત્ર ને માત્ર તમારે હું કહું છું એ જગ્યાએ ખુલ્લા પગે ચાલવાનું છે. મિત્રો, સૌથી પહેલાં તો તમને હું કહી દઉં કે તમારે જમીન પર ખુલ્લા પગે રોજ 10 મિનિટ ચાલવાનું છે. જમીનની અંદર મેગ્નેટિક ઉર્જા છે, જે મેગ્નેટિક ઉર્જા ખુલ્લા પગે આપણે જમીન પર ચાલીએ છીએ એટલે આપણા શરીરને મેગ્નેટ જેવું બનાવી દે છે, જેના કારણે, કારણ કે આપણા શરીરના અંદરના બધા જ અવયવો મેગ્નેશિયમના બનેલા હોય છે. મિત્રો, એ મેગ્નેટિક ઉર્જા આપણા શરીરને લોખંડ જેવું બનાવવામાં મદદ કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, પાચન તંત્રમાં સુધારો કરે છે, આપણા સ્નાયુ મજબૂત કરે છે, આપણા શરીરના હાડકાને પૂરતા પ્રમાણમાં પોષણ આપે છે, સાથે સાથે આપણા શરીરના બાંધાને ફિટ રાખવાનું કામ કરે છે. એ ઉપરાંત આપણા અંદરના અવયવોને ઓક્સિજન પૂરું પાડવાનું કામ આ મેગ્નેટિક ઉર્જા કરે છે. અને હવે આપણે રોગ એટલે થાય છે કે આપણે 24 કલાક સુધી ઘરમાં મોજા પહેરીને સૂઈએ છે, રાત્રે સૂઈએ છે તો મોજા પહેરીને સૂઈએ છે, સ્લીપર પહેરીને કે મોજડી પહેરીને ઘરમાં ચાલીએ છીએ, એટલે આપણને આ બધાના રોગ થાય છે. તમને પગની પિંડીમાં દર્દ છે, તમને પગના તળિયા બળે છે, તમારું પાચન તંત્ર મજબૂત નથી, તો આ પ્રયોગ એક જ દિવસ કરો, તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળશે. કદાચ તમે પેઇન કિલર લેશો તો પેઇન કિલરનું રિઝલ્ટ 10 સેકન્ડ પછી મળશે, પરંતુ અહીંયા પહેલી જ સેકન્ડથી તમને રિઝલ્ટ મળશે. તમને અચાનક બહુ જબરજસ્ત પગ દુખે છે, કમર દર્દ થાય છે, શરીર તૂટું તૂટું છે, શરીરમાં તમને થાક લાગે છે, તો ચપ્પલને ફેંકી દો, મોજાને કાઢી નાખો, ખુલ્લા પગ કરી નાખો અને જ્યાં રોડ નથી, માત્ર માટી જ છે, જે કાચી માટી કહેવાય, કાચો રોડ હોય, એ લાઈવ જમીન પર તમે ઊભા રહો. ઊભા ઊભા માત્ર આ એક જ વસ્તુ કરો. જમીનની અંદર રહેલી મેગ્નેટિક ઉર્જા તમારા શરીરના પગના તળિયાની ઉર્જાથી તમારા શરીરમાં પ્રવેશે છે, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. 10 સેકન્ડ નહીં, 5 સેકન્ડની અંદર તમને પગના દુખાવા બંધ થઈ જશે. શરૂઆત તમારા પગના સ્નાયુથી થશે. તમારું ધીરે ધીરે પાચન તંત્રમાં સુધાર આવશે, તમારી આંખોની રોશનીમાં વધારો થશે. ખરતા વાળનો પ્રોબ્લેમ હોય, ખીલની સમસ્યા, તો બધી જ સોલ્યુશનનો આ એક જ ઉપાય છે, જમીન પર ખુલ્લા પગે નિયમિત 10 મિનિટ ચાલવું. પહેલાં જમાનામાં લોકો ખુલ્લા પગે ચાલતા હતા, દુબળા પાતળા હતા, પરંતુ ક્યારેય બીમાર પડતા ન હતા. અને હવે આપણે બધું જ ખાઈએ, બધી જ વસ્તુનું ધ્યાન રાખીએ છીએ, ડ્રાય ફ્રૂટ્સ, ફ્રૂટ્સ, આ તે. પહેલાં કરતાં તો આપણો ખોરાક પણ સારો છે, આપણે હટ્ટાકટ્ટા છીએ બધા, પરંતુ આપણે બીમાર પડીએ છીએ કારણ કે આપણી રોગ પ્રતિકારક શક્તિ ક્યાં? તો આપણને જે ઉર્જા જે જમીન પરથી મળે છે એ આપણને મળતી નથી. તો સૂર્યપ્રકાશ લો, જમીનમાં ખુલ્લા પગે ચાલો. આપણું શરીર પંચ મહાભૂતોનું બનેલું છે અને આપણા શરીરને બધી જ વસ્તુઓની જરૂર છે. હવાની જરૂર છે, પાણીની જરૂર છે, જમીનના જે પોષક તત્વ છે એની જરૂર છે. હવે પાંચમાંથી તમને કોઈ એક વસ્તુના તમારા શરીરને મળતું નથી તો એ જે વાયુ તત્વ છે એ ધીરે ધીરે નિર્બળ પડતું જશે અને તમારું શરીર છે એ સાવ ઠેકાણે થઈ જશે. તો તમે પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ લો, પૂરતા પ્રમાણમાં ખુલ્લા પગે ચાલો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો. મિત્રો, આપણું શરીરમાં જે પંચ મહાભૂતોનું બનેલું છે તો આપણા શરીરને પંચ મહાભૂતોની તાકાત આપણે આપવી જ જોઈએ. જો તમે નિયમિત સૂર્યપ્રકાશમાં ચાલશો, ખુલ્લા પગે જમીન પર ચાલશો, પૂરતા પ્રમાણમાં પાણી પીશો, આ ત્રણ વસ્તુ કરવાથી તમને ક્યારેય કોઈ રોગ થશે નહીં. તો ખરેખર મિત્રો, અત્યારે આપણે આપણી જૂની સંસ્કૃતિ ભૂલી ગયા છે, આપણા જૂના રીત રિવાજ ભૂલી ગયા છે, એટલે આપણે બધા એટલે બધાને ઇન્સ્યુલિન લેવા પડે છે. વાર નાની ઉંમરમાં ડાયાબિટીસ થાય છે. પહેલાંના જમાનામાં 100 વર્ષ સુધી કોઈને કશું થતું જ નહોતું, મૃત્યુ આવતું, કુદરતી આવતું, અને હવે મૃત્યુ આવે છે તો શેના કારણે થયું? ડાયાબિટીસના કારણે કિડની ફેલ, ડાયાબિટીસના કારણે લીવર ફેલ, કોલેસ્ટ્રોલ હતો એટેક આવ્યો છે, બ્લડ પ્રેશર હતું પેરાલિસિસ થઈ ગયો છે. આવા બધા રોગ એટલે થાય છે કારણ કે આપણે આપણા પંચમહાભૂતોની તાકાતને ભૂલી ગયા છે. તો ચલો આ નવા વર્ષમાં સંકલ્પ કરીએ, આપણે પંચમહાભૂતોની તાકાતને આપણે એકઠી કરીશું, આપણા શરીરને સશક્ત બનાવીશું, સ્ટ્રોંગ બનાવીશું. પહેલાંના જમાનામાં યુદ્ધ પર જતા હતા, એક હાથે યુદ્ધ કરતા અને એક હાથે, તો પણ એમનું શરીર પહાડ આમ પથ્થરા જેવું હતું, કારણ કે પહેલાંના જમાનામાં શારીરિક શ્રમ પણ હતો અને સાથે સાથે, અને હવે આપણે શારીરિક શ્રમ બિલકુલ કરતા નથી. તો ચલો આપણે નક્કી કરીએ, નિયમિત સૂર્યપ્રકાશમાં 10 મિનિટ જમીન પર ચાલશું. તો આટલું જ કરો, તમને ચોક્કસ ફાયદો થશે. તમે કહેશો તૃપ્તિબેન અમારી આટલી આટલી દવાઓ બંધ થઈ ગઈ છે, તૃપ્તિબેન અમારા આટલા આટલા ઇન્જેક્શનો બંધ થઈ ગયા છે, અમારા રિપોર્ટ સારા આવે છે. તો ખરેખર મિત્રો, આ ખૂબ સરસ મજાની ઇન્ફોર્મેશન છે.
100% સોના જેવી શુદ્ધ છે, સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા જેવી છે. તમારે દવાથી બચવું હોય, દવા અને ખોટું નાણાંનો ઘરમાં વ્યય થતો અટકાવવો હોય તો આજથી જ આ ટેવ પાડી દો. સારી ટેવ છે, પાળવા જેવી છે. તો ખરેખર આપણને ફાયદો જ થાય છે, આપણા ઘરમાં સૌ કોઈને ફાયદો થાય છે. એક રૂલ્સ બનાવો, રેગ્યુલેશન બનાવો કે ઘરના બધા જ સભ્યો સાથે મળીને 10 મિનિટ કોઈ જગ્યાએ ઊભા રહીશું. ખાલી ઊભા રહેવાથી પણ તમને આપણા જે જમીન તત્વની, જે વાયુ તત્વની ઉર્જા છે આપણને મળે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી છે, તમને પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.